જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર ને એક આજે સરસ મજાનો વીડિયો તમારા માટે લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળશું. પ્રવચન સારું લાગે તો તમારા જીવનમાં તમે ઉતારજો મિત્રો. પ્રવચનમાંથી જે કાંઈ શબ્દ તમને સારા લાગે, તમને એમ થાય કે દાનભા બાપુ જે આ વાત કરે છે તે આપણા જીવનમાં ઉતારવાથી આપણું જીવન સારું બની જાય છે, તો મિત્રો તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો મિત્રો. અને વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી મિત્રો હું તમને કહું છું કે તમે જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદમાં કેટલો બધો ટ્રાફિક છે તે મિત્રો. અને બીજી એક ખાસ વાત કરવાની હતી મિત્રો, કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસ કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવીને વીડિયો બનાવી શકું ને એ વીડિયો આપણા યુટ્યુબ ફેમિલીને આપણે દેખાડી શકીએ મિત્રો. તો તમે જોઈ શકો છો સુરાપુરા ધામનો ભોળાદનો નજારો કેવો સરસ મજાનો છે તે. અને પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, બપોરનો ટાઈમ છે ને સામે દેખાય તે મંદિર છે દાદાનું મિત્રો. તો મિત્રો ફરી એકવાર કહી દઉં છું, વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવો વીડિયો બનાવવા ને એ વીડિયો આપણા યુટ્યુબ ફેમિલીને દેખાડી શકું. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક મેમ્બર એવા હોય જે ચાલી ના શકતા હોય કે જે લોકોને ખબર ના હોય, તો તે બધા તેના દર્શન કરી શકે. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો.
આ તો એક મગજની ગ્રંથિ ભાંગવાનું ભાંગવાનું કામ છે. બાકી કોઈના કહેવાથી કઈ મટી જાય ખરું ભાઈ? મટી જાય એકો. આજ આ તમે બધા આયા અને હું એમ કહું આવતી વખતે આવો બે લાખ રૂપિયા લેતા આવજો, એ કઈ આવો ખરા હે? ચમ કે હજુ બસો માંગ્યા તો ક્યાં કે હું આ એક વાર છેલ્લી વાર જાય તો આ તો હાલો બાપુ તો માગણ જેવો છે, કોક નાખો તો શું આ બે ત્રણ વાર આવો તો એ તમને હાલ દે ખરા? હાલે? અને આ હું એમ કહું એક આંટે હાલે, પણ ચારે કે તમે આ સીમાડામાં કદાચ ગમે ત્યાં બેઠા હોય ને આ ધજા દેખાતી હોય ને એમ કહેજો કે દુનિયા ભટકીને થાક્યો છું. શું કહો?
દુનિયા ભટકીને થાક્યો છું, હવે તો ઘરે ખાવાનો લોટે નથી એટલા તો દાણા જોવરાયા, સહી હાચું પકડાણું નથી. અને કદાચ અમારા અજાણતા એક કરોડો પાપ હોય, આજ દાદા આ તારા સાનિધ્યમાં મૂકીને જઉં છું. અને હવે કાલથી કોઈનાનું કોઈનું મારેથી અહિત ના થાય આવું એક વચન લઈને જઉં છું. અને બરોબર જો એકવીમો દાડો ના થાય અને મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે તો ભૂવા પાણી બંધ કરી દઉં ભાઈ. તો આ તો ત્યાંથી ગોતે ગાડી પછી પાર્કિંગ કરે, બાપુ ચા છે. એટલે બાપુના ખીચામાં હોય તો એ સિત્તેર કિલોમીટર જતો હોય. હું સાચું બોલું તો ભરોસો નથી કોઈ કે હું તો એક આપણે કહેવી છે મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય, તો ગમે એ ગામથી આપણે કેનલનું પાણી જોતું હોય કે અથવા ગામમાં કંઈક પ્રશ્ન હોય તો આપણે જેવી સીધા ડાયરેક્ટ મળી શકીએ છીએ. પેલા એમના પટ્ટાવાળાને કહેવી ને કે આ ગામથી અમે પાંત્રીસ જણા આવ્યા છીએ અને અમારા ગામમાં ટાઈમે ડાંગરમાં રેડવા પાણી ના આવતું, આ અરજી લઈને આવ્યા, એવું કહેવી છે ને. એમ તમે જે બધા અરજી લઈને આવો છો ને એ હું ભેગી કરું છું. આ જેટલાની ઉપર નજર કરું ને એ ભેગી કરું છું. આ જગ્યામાં પહોંચી જાવ તોય તમારી અરજી આવેલી જ છે ભાઈ, મને કહેવાની જરૂર નથી. મેં બપોરે જ એક કાકા હતા, હમણાં હું પુરવાર કરીશ, આ એક મને યાદ કરાવજો, પણ માણસ છું, હું ભૂલી જાઉં બહુ જાજુ. પણ એ અરજી હું લઈ લઉં, પટ્ટાવાળો છું, અને અહીંથી અરજી લઈને દાદાના ચરણોમાં મૂકી દઉં છું. અને આખા જગત અખિલ બ્રહ્માંડનું સંચાલન કોણ કરે? કોણ કરે? કહો તો. હા, એટલે આ શિવનો ગણ છે ભલામણ, ડાયરેક્ટ કૈલાસના શિખરે પહોંચે. જ્યાં પહોંચે. પણ મેં કીધું એમ કે હું તો બધાની ચીઠી હું અહીંયા મૂકી દઉં છું, અને મારો ભગવાન રહ્યો ને આ એ ભોળાનાથ લગીને પોકાડ દે છે. પણ ભોળાનાથને તમારા અક્ષર ઉકલાય કે ના ઉકલાય એ મારો ઠાકર જાણે. હા ભાઈ, આપણે અક્ષર ઉકલાય એટલે કે ભોળાનાથ પણ નથી માર જેમ, અને ભણેલા છે એવું નથી કહેતો હું. નકર પણ હમણાં તમે એવું કહે છો કઈ નિહાળમાં જતા છે.
સમજાય ને? પણ ચમ ના વંચાય, ચમ એ ફાઇલ ઉપર ધૂળ વળી જાય. આપણા બાપ દાદા એ કોકનું ઝૂંટવી લીધું હોય, આપણે જાપે બેહીને કોકના કાળા કામ કર્યા હોય, આપણે કંઈક દેવના હારા પ્રસંગ જ્યાં તો આપણો ટાઈમ હારો હોય તો હવનમાં હાડકા નાખવા ગયા હોય, ત્યાં બધું આ થાય. ચા થાય? તમને બોલાતું ભાઈ કોના ઘરે થાય? સાચું ખોટું? અને બધા કઈ સત્સંગી હેરાન થતા હોય એનો મતલબ એવો ના માનો. આપણા ઘરે આ બેનું કપડા ધોતા હોય, ભલે નવા ચીવડાઈ લાયા હોય, એ આજે દર ધોકા મારે, ખાબુ દે, નીસવી નાખે, તે શું એને ફાડી નાખવા કરે? એ ચમ કરે? તો આપણને એ દુખી કરતો હોય ને તો આપણો આ ભાઈબંધ છે ને આ મારા બનેવી છે ને આ મારા હાળા છે ને મારા કામમાં આવશે ને, એ આ બધો મેલ કાઢવા હાટું ખરાબ ટાઈમ લાવે ભાઈ, સમજાય? અને કદાચ બાપ દાદાને ભલે પાપ હોય, હું તો કહું આ આજ નાભીથી કગરીને આ જગ્યામાં ભૂમિમાં મૂકીને જાઓ અને ઠાકરને અરજી કરજો કે જોરાઈ જોરાઈને થાકી ગયા છે, અને જો અહીંયા આયાનું પરમાણ મારો ભગવાન ના રાખે તો હું ભુવા પણ બંધ કરી દઈશ. તો આપણી નાભી સાચી હોવી જોઈએ. અને આજ આપણે સાચી જગ્યાએ, મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા પાપને ધોવે કે જે અજાણતા થયા હોય. સમજાય છે ને? જાણી જોઈને રોજ આપણે કોકનું ખૂન કરીને હવારે ગંગાજી નાહી આવી કે સાપ ના થઈ જાય, થાય તો બધા રોજ યાદ જાય ને એક રૂમ ભાડે રાખે અહીંયા. પણ આ સાનિધ્ય એવું છે, આ જગ્યા એવી છે કે હું તમને વિશ્વાસ આપું છું કે જો દાદાનું સ્મરણ કરશો ને, હું માનું છું બધું નડતર હોય, પણ જ્યાં ભોળો ના થાય એનું ઊભો થઈ જાય ને ભાઈ સામે કશું ઊભું રહે. આપણે કહેવી છે ને કે ફલાણાએ મારું ખેતર કબજે કર્યું છે, કહેવી છે ને, તમે જઈને હાથ બે જોડો, બાપુ મારે આ છેલ્લું છે, ફલાણા ભાઈ આ રહેવા દો, મારા છોકરા રોટલો નહીં રહે, કહેવી છે ને, તો એમ કે તાર થાય એ કરી લેજે. પણ સામે એને ધીરે મોટો લાવો અને એમ કહો કે આને મારી જગ્યા દબાઈ છે, તારી એ ક્યાં ને કે વાંધો નહીં, હાલો હું આપી દઉં છું. ક્યાંક ન ક્યાં તા. તો એમાં એવું છે કે ગમે એવું તમારું નડતર હોય ને, આને આને કહી દો, અને જો તમારી આસ્થા પાકી જાય અને આ ફોન કરી દો ને તો ગમે એવું દબાઈને બેઠો હોય ખાલી કરી દેવું પડે.
બાકી જીવો ત્યાં લગીને હું છૂટ આપું છું, જોવરાવજો. જો એવરી પૈસાના વરસાદ થતા હોય તો અમે તમારો નંબર લાગવા દેવી ખરા? લાગવા દેવી? પણ આ એ છે કે હું માનું છું કે કોઈ દેવને આપણેથી માઠું લાગ્યું હોય, કોઈ પિતૃ આપણો પ્રેત યોનિમાં જતો રહ્યો હોય, પણ દાદાને પ્રાર્થના કરો ને એટલે દાદા એની સદગતિ કરે. આપણેથી થાય ભાઈ? અને કામ કોને કર્યું કહેવાય? મેં કીધું એમ હમણાં તમે ધોળકા ગયા હોય અને અહીંયા સહી કરાવવાના હોય, એમ કહું કે એમને પચીસ હજાર આપતા આવજો, તો એ કામ કરાયું કહેવાય? પણ મારો ફોન જાય અને મફતમાં સહી કરી દે ને તમને ચા પાણી કરાવીને મોકલે ને તો એ કામ કરાયું કહેવાય. એમાં એવું છે કે ગમે એવું દુઃખ દારિદ્ર હોય, જો આ આગળ મૂકીને જાઓ અને મારો ઠાકર સાંભળે અને મારો ઠાકર જો ભોળાનાથના કાનમાં કે, અને જો બાર મહિને તમારું આયેલું જો મજરે ના લાવું તો હું ભુવા પણ બંધ કરી દઈશ. બાકી જેને જ્યાં જવું હોય ગુરુવાર ને રવિવાર ને બુધવાર ને તો ઠેલીયું ભરવી ભરીને ફરો. બેંકના ખાતામાં ઓછા થઈ જશે, કોઈ નાખવા નહીં આવે માતાજી ખાતામાં, સમજાય ને?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે મિત્રો, અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. કેમ કે દાનભા બાપુ જે કંઈ વાત કરે છે તે સારી એવી વાત કરે છે અને સાચી વાત કરે છે. એ વાત ઉપર જો આપણે આપણું જીવન જીવવાનું ચાલુ કરીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવું કંઈ અલગ કરવા માટે મારો કોઈ હેતુ છે નહીં મિત્રો. પણ દાનભા બાપુ જે વાત કરે છે તે સાચી કરે છે, તેના હિસાબે હું આ વિડીયો બનાવું છું અને તમને બધાને દેખાડું છું મિત્રો. કેમ કે મારી સાથે સાથે તમે પણ વિડીયો જોયો અને તમને એવું લાગે કે ના, સાચી વાત છે, આપણા જીવનમાં ઉતરવા જેવી છે, તો તમારું જીવન સારું એવું બની જાય. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. બોલો સુરાપુરા દાદાની જય.